ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વરના ગડખોલ ગામની ચંડા ચોકડી પાસે આવેલા મહેન્દ્રનગરમાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવા ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વરના ગડખોલ ગામની ચંડાલ ચોકડી પાસે આવેલા મહેન્દ્રનગરમાં રેડ પાડી એક ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. પોલીસને મળેલ માહિતીના આધારે શિવશંકર એન્ટરપ્રાઇઝ નામની દુકાન પર રેડ પાડવામાં આવ્યો હતો. દુકાનના માલિક ઉદયકુમાર કુલદીપ મંડળ ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનો ધંધો ચલાવતો હતો. પોલીસે સ્થળ પરથી ચાર ગેસ સિલિન્ડર, રિફિલિંગ પાઇપ અને ઇલેક્ટ્રિક કાંટો મળી કુલ 5000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અહીં નોંધવું રહ્યું કે છેલ્લા 15 દિવસમાં આ પ્રકારનો ચોથો બનાવ નોંધાયો છે. ગેસ રિફિલિંગની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ જાહેર સલામતી માટે મોટું જોખમ ઊભું કરે છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરવાની જરૂરિયાત ઊભી થઈ હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.